હંમેશા માટે દ્વારકાધીશની ધજાનું બહુ મોટું મહત્વ છે. હું તો કથામાં ખાસ કહેતો જ આવું છું વર્ષોથી, બીજું કાંઈ થાય કે ન થાય, દ્વારકાધીશને એક પ્રાર્થના ચોક્કસ કરજો. જે જેના જીવનમાં દુઃખ છે ને એ લોકો એકવાર જીવનમાં પ્રાર્થના કરજો, ભગવાન મને એક મોકો એવો આપો કે મારે તમારી ઉપર ધજા ચડાવવી છે. અને આ અનુભવ સાથે કહું છું, બહુ અનુભવ સાથે કહું છું, દ્વારકાધીશના મંદિર ઉપર જેણે જેને ધજા ચડાવી છે ને સાહેબ, દ્વારકાવાળા એનો બેડો પાર કરી દીધો છે. મેં એવા એવા ઘર જોયા છે સાહેબ કે ખાવા પીવાનું કાંઈ નહોતું, પણ ધજાના દર્શન કરે ને ખાલી એવી પ્રાર્થના કરે ને કે દ્વારકાવાળા એકવાર તો ધજા ચડાવી છે, પછી સાહેબ મદદ આ દ્વારકાવાળો કરે હો, મદદ દ્વારકાવાળો કરે, પણ એકવાર ઈમાનદારીથી. ગયા વર્ષે જ આપણે અનસુયા મહિલા મંડળે ચડાવી હતી ને. હું તો હંમેશા કહેતો હોઉં, ઠાકુરજીની કૃપા થાય ને ભગવાનને એકવાર દ્વારકામાં ધજા ચડાવો. અને જેને જેને દ્વારકામાં ધજા ચડાવીને સાહેબ, દ્વારકાવાળા એની ધજા બહુ ઉપર કરી દીધી હો. અને એવી આમ લહેર આવે છે સાહેબ, દુનિયામાં જ્યાં જાઓ ત્યાં તમારો યશ યશ ને યશ ફેલાઈ જાય છે. સાહેબ, અમદાવાદમાં એક વ્યક્તિ મને મળ્યા હતા, વર્ષો પહેલાની વાત. એ અમદાવાદના વ્યક્તિ રબારી સમાજના હતા. એણે મને કીધું, મને કે શાસ્ત્રીજી મારી ઘરવાળીને કેન્સર હતું અને મેં દ્વારકાના મંદિરમાં જઈને દ્વારકાધીશને પ્રાર્થના કરી કે જો દ્વારકાધીશ મારી ઘરવાળીને સારું થઈ જશે ને તો એક બે નહીં 21 ધજા ચડાવીશ. અને આ પાછું હું બોલું છું એમને તમે યુટ્યુબમાં જોઈ પણ શકો, એ માણસનું આખું ઇન્ટરવ્યુ છે. એ માણસે 21 ધજા દ્વારકાધીશને એક દિવસ છોડીને એક દિવસ છોડી 21 ધજા દ્વારકાધીશને ચડાવી હતી. અને મજાની વાત જોઈને ઘરવાળી હજી જીવે છે હો. પાછો એનો અર્થ એવો નહીં કરવાનો કે ધજા ચડાવી પછી ઘરવાળીને પાસે દવાખાને ન લઈ ગયા, લઈ ગયા હતા. બે કામ કરવાનું, શ્રદ્ધાની સાથે વૈદ્યની હોતે જરૂરી છે. કથા સાંભળો ત્યારે બે પક્ષમાં બોલીશ, હંમેશા માટે યાદ રાખજો. શ્રદ્ધા બધું બરાબર છે, પણ શ્રદ્ધાની સાથે વર્તમાન સમયમાં આપણે જીવીએ છીએ તો ડોક્ટરની જરૂર પડે, મારે જરૂર પડે ને તમારે જરૂર પડે. અરે સાહેબ જવા દો ને, રામના ભાઈ લક્ષ્મણને જરૂર પડી હતી હો. લક્ષ્મણને જ્યારે ઇન્દ્રજીતનું બાણ વાગ્યું હતું ને ત્યારે સ્વયં રામજી નારાયણ હતા, છતાં રામજીએ શું કીધું હનુમાનજીને કે જાઓ સુસેન ડોક્ટરને લઈ આવો, વૈદ્યને લઈ આવો. અને ડોક્ટર વૈદ્ય આવીને કીધું તું, હિમાલયમાંથી જો જડીબુટી લાવવામાં આવે તો જ આ લક્ષ્મણ બચશે, નકર હનુમાનજીને બચાવી ન શકે, રામ એને ન બચાવી શકે. અરે સાહેબ, રામાયણમાં એવા એવા પાત્ર છે, જાંબુવાનજી કેવલ ને કેવલ ફૂંક મારે ને ત્યાં સામેવાળાની પીડા મટાવી દેતા હતા. આવું લખેલું છે ભાગવતમાં, અરે સોરી રામાયણમાં. ખાલી ફૂંક મારે જાંબુવાનજી તો ગમે એવો ઘાવ હોય ને ભરાઈ જાય.
પણ છતાં રામ અને હનુમાનજીને કોનો સહારો લેવો પડ્યો? ડોક્ટરનો, વૈદ્યનો, જડીબુટીનો. બસ આની વાત, આ વાતને બધી રીતના માનવાની આપણે. શરીરમાં રોગ આવે તો ડોક્ટર પાસે તો જવાનું, પણ શ્રદ્ધા પણ એટલી જ રાખવાની. અને માથું દુખતું હોય ત્યારે દીવા નહીં માનવાના હો. વારા ઘડીએ માતાજીને હેરાન નહીં કર્યા કરવાની. માતાજી માથું દુખે દી મટાડી દે, માતાજી કે એક ટેબ્લેટ લઈ લેની. આ પણ વસ્તુ યાદ રાખવાની. નાની નાની વાતમાં ભગવાનને હેરાન કરવાના જ નહીં. હું તો હંમેશા કથામાં કહેતા, હા, આસામમાં જાઉં ને તો ત્યાં રમણ મહર્ષિ થઈ ગયા. રમણ મહર્ષિ એકવાર એનો ભયંકર તાવ આવ્યો, એટલો બધો તાવ આવ્યો, એટલો બધો તાવ આવ્યો. અને રમણ મહર્ષિનો આ નિયમ કે એના આશ્રમમાં જે કોઈ આવે ને એને જમાડ્યા વગર કોઈ દી જવા ન દે. અને એટલો બધો તાવ આવ્યો, એમાં અન્ય મહેમાન આવ્યા, આશ્રમમાં ઘણા બધા મહેમાન આવ્યા. એટલે રમણ મહર્ષિએ તાવને કીધું કે તાવ, થોડી વાર તું મારા શરીરથી અલગ થઈ જાય ને તો આ બધાને જમાડી દો, પાછો તું અંદર એન્ટ્રી કરી જાજે. અને મજાની વાત જો, તાવને કીધું તો તાવ ઈ જરા તાવ રમણ મહર્ષિથી અલગ થઈ અને જ્યાં રમણ મહર્ષિ સૂતા હતા એ ગોદડાની અંદર આળોટે છે તાવ. કથા છે એવી, આપણા ઇતિહાસમાં લખેલું છે. રમણ મહર્ષિ બધાને ભોજન બનાવીને ખવડાવે, એમાં એક જણની નજર ગઈ કે ખાટલા ઉપર કોઈ વસ્તુ આમ ગોદડું આલોટે છે. એ વ્યક્તિએ પૂછ્યું કે રમણ મહર્ષિ માફ કરજો, પણ આ વસ્તુ શું છે આમ આલોટે છે? બેટા નીચે બેસ જા. આ આળોટે છે, આ શું છે? રમણ મહર્ષિએ કીધું, એ તમે આવ્યા નહીં પેલા મને તાવ હતો, પણ તમે આવ્યા એટલે તમને મમ મમ કરાવવું પડે ને મારે, મારા આશ્રમનો નિયમ છે. એટલે મેં તાવને કીધું કે થોડી વાર તમે શરીરથી અલગ રહ્યો ને તો આ લોકોને જમાડી દઉં અને પછી તમે પાછા મારા શરીરમાં આવી જાજો. તો બધાને આશ્ચર્ય થયું. એક જણે એમાં પ્રશ્ન કર્યો કે હે રમણ મહર્ષિ માફ કરજો, પણ તાવ જો તમારું માનતો જોઈ તેને મોકલી દો ને અહીંયાથી દૂર. ત્યારે રમણ મહર્ષિના શબ્દ, આ શરીરને જે ભોગવવાનું લખ્યું છે ને એને હંમેશા ભોગવી લેવા દ્યો. આ જમાનામાં જો તમે આ શરીરથી ભોગવશો નહીં ને તો યાદ રાખજો, બીજા જન્મમાં એ ભોગવવા માટે પાછું આવવું પડશે. આ વાતને ચોક્કસ યાદ રાખજો. દુનિયામાં જે કાંઈ ઘટના ઘટે છે ને એની પાછળ કાંઈક ને કાંઈક રીઝન છે. આજ કથામાં મેં કીધું તો તમને યાદ છે ને, મફતનું કોઈ દી નહીં ખાતા કીધું તું. આમાં ઘણા બધા વ્યક્તિએ વ્યક્તિગત નોંધ લીધી. મને એનો પ્રશ્ન આવ્યો, મને કે શાસ્ત્રીજી આજે તમે વાત કરી અમને બહુ ગમી. અને પાંડુરંગ દાદાના શબ્દ છે, કોઈ પણ વસ્તુ અસ્તિત્વની અંદર છે ને મફત નામની વસ્તુ છે જ નહીં, એનો ટેક્સ હંમેશા ચૂકવવો જ પડશે, યાદ રાખજો.